નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડિયાની નવલકથા લીલુડી ધરતી 1 પ્રકરણ 24મું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. ઉજડી ગયેલું આકાશ. ગીધાની ચેહર હજી તો ટાઢીએ નહોતી થઈ ત્યાં તો જીવા ખવાસે એક પ્રવૃત્તિ આદરી દીધી. કોઈક ભેદી રીતે એ કોઈક સ્થળેથી અફીણ અને ગાંજો લઈ આવ્યો અને ચાર ચાર દિવસથી ગીધાની દુકાનના ઉંબરા આગળ આડોટી રહેલા ગરડીઓને એણે બમણે તમણે ભાવે અફીણ ગાંજો વેચવા માંડ્યો. પોતે આચરેલા ખોટામણને કારણે તખુભા બાપુની ડેલીએથી પાણીચું મળ્યા પછી જીવો આમેય કોઈક નવા કામ ધંધાની શોધમાં હતો જ. એમાં ગીધાએ અકાળે અવસાન પામીને એને માટે એક સોનેરી તક ઊભી કરી દીધી. જીવાએ જરા પણ વિલંબ વિના આ સોનેરી તક ઝડપી લીધી, જેમાં બાળકો સાચોસાચ સોનાને ઘૂઘરે રમી શકે એવો આ કસવાળો ધંધો એણે હાથ કરી લીધો. હજી તો જમકુના દૂર દૂર વસતા પિયરિયામાંથી એનો ભાઈ દામજી અહીં આવે ત્યારે ગીધાની બંધ હાટડી પર ટીંગાતું ખંભાતી તાળું ઉઘડે એ પહેલાં તો જીવાએ એ હાટડીની પડખોપડખ જ એક કણબીનું સાવ અવાવરું રહેતું
એક ડાળિયું મહિને 1.25 રૂપિયાનું નડતમ ભાડું ઠરાવીને ભાડે રાખી લીધું. રાતોરાત એ જુસ્સા ઘાંચીને ત્યાંથી ખોળ જોખવાના કાંટા છાબડા માંગી લાવ્યો. છાપરમાં રેતી ઠાલવીને પાછા વળનાર ટીહા વાગડિયાના ખાલી ગાડામાં કરિયાણા માલના 10-12 બાચકાં નાખતો આવ્યો ને જોતજોતામાં તો એણે ગીધાની જેમ કોળી પાચિકાથી માંડીને ગોળના માટલા સુધીનો માલ વેચવા માંડ્યો. જીવાની આ નૂતન પ્રવૃત્તિ અંગે ઘણાય ઘરાકો આશ્ચર્ય વ્યક્ત કરી રહ્યા. એલા, બાપુનો હોકો ભરવો મેલીને આ હાટડીનું માંડવાનું ક્યાંથી સૂઝ્યું? શું કરું ભાઈસાબ, બાપુએ તો ડેલીએથી તગડી મેલ્યો એટલે હવે જેમ તેમ કરીને રોટલા તો કાઢવાને. પોતે તાજનો સાક્ષી બનીને છૂટી આવ્યો ને સાદુળભાને જનમ ટીપ ટીપાઈ ગઈ પછી ફરીવાર ગઢની ડેલીએ ઉંબરે ચડતા ખુદ જીવાનો જ પગ ભારે થઈ ગયો હતો. પોતે આચરેલા ખોટામણ બદલ એ ભારોભાર ભોટપ અનુભવી રહ્યો હતો. તેથી સમજુબાને મોઢું બતાવવાની પણ એનામાં હિંમત નહોતી. એને ખાતરી હતી અને ગામલોકોને પણ આગાહી કરી હતી કે જીવલાની ને એના બાપ પાંચણ ભાભાની હવે ઓખાત ખાટી થઈ જશે. ઠકરાણા આ બાપ દીકરાને ડેલીએથી તો કાઢી જ મૂકશે, પણ ભલા હશે તો તો ગામમાંથીયે ઉજાળા ભરાશે. પણ આવી આવી આગાહીઓમાંથી એકેય સાચી ન પડી. અલબત્ત જીવો તો પોતાનો જ પગ ભારે થઈ ગયો હોવાથી ઘરની ડેલીએ ફરી ડોકાયો જ નહીં. પણ પંચાણ ભાભાને પાણીચું મળવાની ધારણા સાવ ખોટી પડી. ના રે ભે, આ ડોહાને હવે જાતી જિંદગીએ મારે જાકારો નથી દેવો. ઠકરાણાએ કહ્યું. જીવલે ખોટામણ કર્યું એમાં એના બાપનો શું વાંક? ના રે માડી, પાંચાણ ભાભાને હવે જાતે જન્મ મારે જાકારો દઉં તો પાપ લાગે. હવે એને જીવવું કેટલું ને વાત કેટલી? હવે તો એ એકાદો ફેટો ફાટે તો એ નસીબદાર. જિંદગી આખી એણે 10-12નો હોકો ભર્યો. હવે કોઈ નવ સવા માણસને હાથે હોકો ભરાવું તો દરબારને ઈ ભાવે જ નહીં ને. હોકો ભરાવવામાં તો હથરોટી જોઈ, એ સમો સરખો ભરાણો હોય તો જ એનો સવાદ ઉગે. આજ 50 વરહ થયા પંચાણ ભાભો આ ડેલીએ હોકો ભરતો આવ્યો છે. નવા માણહ તો માંગ્યા જડે, પણ ઓલી હઠ રોટી થોડી જડવાની હતી. ના રે બાપુ, હવે ઘરડે ઘડપણ આ ગરીબ ડોહાનો રોટલો ભાંગીને મારે એના નિહાળા નથી લેવા. ઠકરાણીની આટલી બધી ઉદારતા જોઈને પંચાણ બાબાને તથા જીવાને તો ઠીક, પણ ગામ લોકોને એ નવાઈ લાગેલી. જીવાને કાળમુખો કહેનાર અને આ જન્મમાં રામા એનું મોઢું જોવાની ના પાડનાર સમજુબા અફીણના અમલ વિના એક ડગલુંય ચાલી ન શકનાર પંચાણ બાબા જેવા દમિયલ ડોસાને શા માટે સાચવે છે એ કોઈને સમજાયું નહીં. તેથી રજવાડાના ભેદ તો રજવાડા જ જાણે એવો ચુકાદો આપીને લોકોએ આશ્વાસન લીધું. જમકુના પિયરિયા આવ્યા. નાના ભાઈ દામજીએ ગીધાનું કારજ વગેરે પતાવ્યું ત્યાં સુધીમાં જીવાએ માંડેલી નવી હાટડી ધમધોકાર વેપાર કરતી થઈ ગઈ હતી. જીવો આમેય અકલકડિયો તો હતો જ, ને હવે તો તખુભા બાપુ તરફથી તેમજ વાજસુરવાળા ભાયા તરફથી મળેલી બેવડી દક્ષિણાને પરિણામે એની પાસે સારું જીવપણ થઈ ગયું હતું. તેથી એણે ઠેઠ હજુર હોફીસ સુધી લાંબા થઈને લાગ તેમજ વગ બંને લગાડીને ગુંદાસરનો અફીણનો ઇજારદાર મરી ગયો છે ને અફીણ વિના ગામના સાજા માંદા માણસોને પારાવાર મુશ્કેલી પડે છે એવો દાવો કરીને મહાલકારીથી માંડીનેય નાયબ દીવાન સુધી નૈવેદ્ય ધરીને અફીણ વેચવાનો ઇજારો પોતાને હસ્તક કરી લીધો હતો. જમકુને લાગ્યું કે જીવા ખવાસ જેવા ખમતીઘર માણસે કરેલી જમાવટ સામે હવે પોતાનો ભાઈ દામજી હાટડી ચલાવવા બેસે તો કશો વેપલો થઈ શકે નહીં. તેથી ગીધાની દુકાન સાધન સરંજામ સહિત કાઢી નાખવાનો નિર્ણય કર્યો. તુરત જીવાએ આ બીજી સોનેરી તક પણ ઝડપી લીધી. એ ગીધાની હાટનો ઝીણો મોટો સરસામાન પાણીને મૂલે ખરીદી લીધો. એટલું જ નહીં પણ ખાલી થયેલી દુકાન પણ ભાડે લઈ લીધી. કોઈએ પૂછ્યું, "જીવાભાઈ, આ બબ્બે દુકાન રાખીને શું કરશો?" પણ જીવો આવા પ્રશ્નના કશો સ્પષ્ટ ઉત્તર આપતો નહીં. એ તો પોતાની મુખ્ય દુકાન મોડી રાતે વથાવી લીધા પછી જયરામ મિસ્ત્રી જોડે કશીક ગુપ્ત યોજનાઓ કર્યા કરતો. થોડા દિવસમાં જ એણે ગીધાવાળી દુકાનમાં સારો ખર્ચ કરીને રંગરોગાન કરાવ્યા. એ પછી થોડા દિવસમાં એક સાંજે ટીલા વાગડનો ગાડો આવીને એ નવી દુકાનના આંગણામાં ઊભો. એમાંથી તાજા જ વાર નિરાશની ગંધ મારતું નવું નક્કર ફર્નિચર લઈને જયરામ ઉતર્યો. ચકચકિત પોલીસવાળા બાંકડા, ટેબલ, ખુરશીઓ, દેવદેવીઓને મંટાવેલી છબીઓ વગેરે સરંજામ નવી દુકાનમાં ગોઠવાઈ ગયું. રાતોરાત જયરામ પોતાને ઘરેથી ઓજાર લાવ્યો અને આ ફર્નિચર જોડે જ શહેરમાંથી ચિતરાઈ આવેલું એક મોટું મસ્ત પાટિયું દુકાનના પ્રવેશદ્વાર પર ટાંગી દીધું. સવારમાં અહીંથી પસાર થનાર અને અક્ષરજ્ઞાન ધરાવનાર લોકોએ આ પાટિયામાંથી અક્ષરો ઉકેલ્યા: રામ ભરોસે હિન્દુ હોટલ.
આ નવી હોટલે ચાના ભાવમાં ઘરખમ ઘટાડો કરી નાખ્યો. અંબાભવાનીમાં 2 પૈસે કપનો ભાવ હતો, એમાં જીવાએ કાવડીએ કપ જાહેર કરીને 50%નો ઘરખમ ઘટાડો કર્યો હોવાથી એનો વેપાર ધમધોકાર હાલવા લાગ્યો. રહેતે રહેતે જ લોકોને ખબર પડી કે રામ ભરોસે શરૂ કરવાનો વિચાર જયરામ મિસ્ત્રીના ફળદ્રુપ ભેજાની પેદાશ હતી અને આ હોટલમાં એણે જીવા ખવાસ જોડે 8 આની ભાગીદારી રાખી હતી. આ નૂતન સાહસ પાછળનો જયરામનો ઉદ્દેશ જતે દહાડે રઘાની અંબાભવાનીનું ઉઠમણું કરવાનો હતો. ગણિતકામમાં પ્રવીણ એવા મિસ્ત્રીનું આ પગલું પણ ગણતરીયુક્ત હતું. હમણાં હમણાં રઘાને પગે સંધિવાની અસર જણાતાં એ ઝાઝી હરફર કરી શકતો નહીં ને ગિરજાપ્રસાદને દુકાનને થડે બેસાડીને પોતે તો મેળા ઉપર ખાટલે પડ્યો રહેતો. ગિરજાપ્રસાદ અને છનિયા જેવા છોકરાઓના હાથમાં અંબાભવાનીનો વહીવટ આવ્યા પછી હડફામાં વકરો ઓછો દેખાવા માંડ્યો હતો.
છતાં રઘો હજી ગરાકી ઘટી હોવાનું મનાવવાને બદલે છનિયો નેફે ચડાવે છે એવો આક્ષેપ કરીને આત્મસંતોષ અનુભવતો હતો. આવી સ્થિતિમાં રામભરોસાવાળાઓ અંબા ભવાનીનું ઉઠમણું કરાવવા પ્રવૃત્ત થયા. એમણે ચાનો ભાવ ઘટાડો કરીને જ ન અટકતાં બીજા પણ ઘણાં આકર્ષણો ઉમેર્યા. રઘાને ત્યાં બેસતાં ઉઠતાં કપડાં ફાડે એવું ખપાટિયું ફર્નિચર હતું, ત્યારે રામભરોસામાં માલિપા મોઢું કળાય એવું અરીસા જેવું ફર્નિચર આવ્યું હતું.
અંબા ભવાનીની દીવાલ ઉપર જીનતાનના જૂના કેલેન્ડર સિવાય બીજું કશું સુશોભન નહોતું, ત્યારે રામભરોસામાં ભિન્ન ભિન્ન રુચિવાળા ગ્રાહકોની વૃત્તિનું સમાપન કરી શકે એવી વસ્ત્રાહરણથી માંડીને જાપાની સુંદરીઓ સુધીનું શોભન કરાવવામાં આવ્યું હતું. અને આટલું જાણે કે ઓછું હોય એમ જયરામ મિસ્ત્રીએ એક સ્ટન્ટ કર્યું. અંબા ભવાનીનું મુખ્ય આકર્ષણ એનું ગ્રામોફોન હતું, પણ એની સંતુકે ભારી બેડા કે ચંદનહારની હવે ઘસાઈ ગયેલી રેકોર્ડના ઘોઘરા અવાજમાં લોકોનો રસ ઓસરતો જતો હતો અને રઘો એની રેકોર્ડનો ઉમેરો કરતો નહોતો. એ જોઈને જયરામ છેક રાજકોટ જઈને સૂકી બેટરીવાળો રેડિયો લઈ આવ્યો. લોકોના કુતૂહલનો પાર ન રહ્યો. અંતરિક્ષમાંથી કોઈક ગૈબી વાણી સાંભળતા હોય એવા આશ્ચર્યથી ગ્રાહકો કલાકો સુધી આ નવતર કરામત નિહાળતા રામભરોસામાં બેસવા લાગ્યા ને થોડા જ દિવસમાં અંબા ભવાનીમાં કાગડા ઉડવા લાગ્યા. એક મોડી રાતે રામભરોસામાં આવા લોકપ્રિય સંગીતના શ્રોતાઓની ભીડ જામી હતી. હોટલની અંદર સકડાશ પડતી હોવાથી જીવાએ રસ્તા ઉપર વધારાના બાંકડા ઢાળ્યા હતા અને એમાં પણ જ્યારે ભીડ થઈ ત્યારે બાકીના ગ્રાહકો રસ્તા પર જ પલાઠી વાળીને રેડિયો સંગીતનું પાન કરી રહ્યા હતા. અંબા ભવાનીની સામેની સ્પર્ધામાં જયરામે અહીં નવીનતા ખાતર દાખલ કરેલી સોડા અને લેમનની બાટલીઓ ફટફટ ફૂટી રહી હતી. ખાખરા આપટાના પાંદડાને બદલે હમણાં જ આવેલી ધોળા કાગળની બીડીઓમાંથી ધુમાડાના ગોટેગોટ નીકળી રહ્યા હતા અને રેડિયોમાંથી ગેબી અવાજને ઢબે મોડી રાતનું કોઈક પશ્ચિમી કોન્ટેસ્ટ બેન્ડ વાગી રહ્યું હતું. ત્યાં જ કણબીપામાંથી એક છોકરો આવ્યો ને બોલ્યો, "એ ગોબરકાકા, દોડજો, દોડજો, માંડળકાકો એના સાથીને લાકડીએ લાકડીએ લંધારે છે." વિદેશી સંગીતને જમાવેલ વિચિત્ર વાતાવરણમાં રંગમાં ભંગ પડ્યો. ગોબર, જયરામ મિસ્ત્રી, જીવો ખવાસ, વલ્લભ મેરાઈ ને બીજા ત્રણ ચાર જુવાનિયા ઊઠ્યા ને માંડળના ઘર તરફ ગયા.
માણો ફરી દાણ ગાંજો બાંજો પીને આવ્યો હશે. માંડળિયાનો યે દી ઊઠ્યો છે. બાવા સાધુની સંગતે ચડીને અવતાર બાળી નાખ્યો. આવો અફસોસ વ્યક્ત કરતાં કરતાં સહુ માંડળની ડેલીએ પહોંચ્યા ત્યાં જ અરજણની ચીસો સંભળાઈ. ખડકીના ઉંબરામાં જ ઊભેલા નથ્થુ સોનીએ કહ્યું, ઓલ્યા અરજણિયાને છોડાવો, કોઈક છોડાવો, નીકર માંડળિયો એનું કાટલું કાઢી નાખશે. હું છોડાવવા ગયો તો મારા બાવડા ઉપર કણિયાળી ઝીકી દીધી. એલા માંડળ, આ શું માંડ્યું છે? ગોબરે પડકાર કર્યો. જયરામ અરજણની આડે હાથ ધર્યો અને જીવા ખવાસે માંડળની પછવાડે ઊભીને એને લાકડી સોથો બાથમાં દાબી દીધો. ક્યારનો બોકાસ પાડી રહેલો અરજણ જરા શાંત થયો અને પોતાને અહીં તહીં લાગેલો મૂંઢમાર તપાસી રહ્યો. પોતાના મજબૂત હાથની બાથમાં માંડળને જકડી લેનાર જીવાએ કશુંક વહેમ જતાં બે ત્રણ વાર ઊંડા ઊંડા શ્વાસ લીધા અને એની આંખ ચમકી ઉઠી. ગભરાઈને એણે માંડળને પૂછ્યું, એલા, ક્યાંથી પી આવ્યો છે? સાંભળીને જયરામ અને ગોબર પણ ચમકી ઉઠ્યા. ગાંજો ગંધાય છે ને? ગોબરે પૂછ્યું. ગાંજાની ગંધ આવી હોય, આ તે ડબલું ઢીંચી આવ્યો છે. ડબલું? હેં, ડબલું? દારૂનું ડબલું? ગોબર માટે આ સમાચાર સાવ અણધાર્યા હતા. આ સૂંઘી જુઓ ની, મૂડું વાસ મારે છે. એ તો રોજ રાતે પીને આવે છે. હવે અરજણીએ સમર્થન કર્યું. ગોબર વિચારમાં પડી ગયો. દારૂનો શીશો તો ગામ આખામાં તખુભા બાપુની ડેલી સિવાય બીજે ક્યાંય સુલભ નહોતો. એલા, આ રવાડે કે દીથી ચડ્યો? કોણે શીખવાડ્યું? ક્યાંથી પી આવ્યો? સાપર ગયો તો? પ્રશ્નોની ઝંડી વરસી રહી. એના ઉત્તર દેવાનું તો દૂર રહ્યું, પણ એ સાંભળવાનાય માંડળને હોશ નહોતા રહ્યા. એ તો કેમ જાણે નિશ્ચેત મુર્દો હોય તેમ જીવા ખવાસની બથમાંથી સરકવી લાગ્યો. જીવાએ એને ઊંચકીને ખાટલા પર નાખ્યો, પણ માંડળને તેથી શાંતિ ન થઈ. એને તો લવરી ઉપડી. સાદડિયાને ઝાટકે મારીશ. ગઢની ડેલીમાં સંતુને પૂરી રાખવાનો ઈ કોણ? ઈ ફાટેલા ફાટિયાને ભોંય ભેગો ન કરું તો મારું નામ માંડળિયો નહીં. એલા, સાદડિયો તો કે દીનો જેલમાં પુરાઈ ગયો, હવે તો ધીરો પડ. ગોબરે કહ્યું. જેલમાં? જેલમાં જઈને ઝાટકે મારીશ. રાઈ રાઈ જેવડા કટકા કરી નાખીશ. હું કોણ? માંડળિયો?
અટાણે તો સાદુળભાને સાટે તારા સાથીને જ લમધારી નાખ્યો છે. જયરામ મિસ્ત્રીએ મજાક કરી. હાડકે હાડકું ભાંગી નાખીશ. દરબારનો દીકરો થયો એટલે શું થઈ ગયું? ગામની હદીએ વહુ દીકરીઓ એને લખી દીધી છે. ઓખાત ખાટી ન કરી નાખું તો મારું નામ માંડળિયો નહીં. લવારો ઘટાવાને બદલે વધતો જ રહ્યો એટલે જીવા ખવાસે ગોબરને સૂચન કર્યું, નથુબાપાના ઘરમાંથી પાણીની ગાગર ભરી આવ્યો. જીવાએ માંડળના માથા ઉપર પાણીની ઢારાવાળી કરવા માંડી. બોલ્યો, તખુભા બાપુને વધારે પડતો નશો ચડી જતા તઈએ ગાંગરીઓની ગાંગરીઓ રેડવી પડતી. સાદડિયો એના મનમાં સમજે છે શું? સંતુને હેરાવનારો ઈ કોણ? કહીને માંડળે બેસાસુર અવાજે ગાવા માંડ્યું, મારું નામ પાડ્યું છે સંતુ રંગીલી. સાંભળીને હસવું કે ખીજાવું એની ગોબરને મૂંઝવણ થઈ પડી. જીવાએ કહ્યું, બીજી એક ગાગર ભરી આવ્યો. ફરીવાર માંડળના માથા પર પાણી રેડ્યું. ધીરે ધીરે એને શાંતિ વળવા લાગી. કવિચિત કવિચે સાદુળ અને સંતુના નામોચ્ચાર કરીને એ જંપી ગયો. રખેને કાંઈ અજુગતું બની જાય એવા ભયથી ગોબરે માંડળની બાજુમાં જ ખાટલો ઢાળ્યો અને આખી રાત એ ત્યાં જ સૂતો રહ્યો. સવારમાં માંડળે એની ઘેનભરી આંખની ભારે લાલ પાંપણો ઉઘાડી અને સામે ગોબરને જોયો કે તુરત એને રાત દરમિયાન ભજવાઈ ગયેલું આખું નાટક યાદ આવી ગયું અને એ નાના બાળકની જેમ રડી પડ્યો. મોકળે મને રડી પડ્યો. ગોબરે એને સમાચાર આપ્યા, અરજણિયો હાલ્યો ગયો છે. તારો ઢોરમાર ખાઈને ધરાઈ રહ્યો તી આટલા મહિનાનું મહેતાણું લેવાય રોકાણો નહીં. એ તો એને ગામ પૂગી ગયો. પોતે ઠૂઠો માણસ હવે એકલે હાથે સી રીતે ખેતી કરશે એની ચિંતા થતાં માંડળે ફરી રડવા માંડ્યું. હવે રોવા પેઠે શું વળે? આ અરજણિયાનું સાંભળી બીજો કોઈ સાથીએ તારે ખેતરે કામ નહીં કરે તો વાવણી કેમ કરીને થાશે? ઈ તે હવે મારે જ કરવી પડશે. ગોબરે સધિયારો આપ્યો. એકને સાટે હવે બે ખેતરનું કામ કરીશ. પણ સદભાગ્યે કહો કે દુર્ભાગ્યે માંડળના ખેતરમાં તો શું, ગામના એકેય ખેતરમાં વાવણી કરવા જેવો વખત જ ન આવી શક્યો. ગઈ સાલ ભીમ અગિયારસને દિવસે પરબતનું સબ ઢાંકી રાખીને હાદા પટેલ વાવણી કરી આવ્યા હતા. પણ આ વરસની ભીમ અગિયારસ સાવ કોરી ધાકોર ગઈ. આકાશમાં ક્યાંય નાનું સરખું વાદળું પણું દેખાયું નહીં. ઓણ સાલ નખતર બદલી ગયા છે એવી આશામાં પખવાડિયું નીકળી ગયું અને બીજા 15 દિવસ વાદળની પ્રતીક્ષામાં ગયા. ત્યાં તો અનાજના ભાવમાં ઉછાળો આવ્યો ને જીવા ખવાસની નવીસવી દુકાનને તડકો પડી ગયો. જીવાએ પોતાની નવી દુકાનનો વેપાર જમાવવા સારું જ વરસાદને બાંધી રાખ્યો છે એવી મજાક મશ્કરીમાં વળી એક નક્ષત્ર પૂરું થઈ ગયું. એલા જીવા, હવે તો વરસાદ છોડ્ય, હવે તો ભલો થઈને છૂટો મેલ્ય. તારી કમાણીના સ્વાર્થમાં ગામ આખાને ભૂખે મારીશ. આવી આવી વિનંતીઓમાં વળી એક અઠવાડિયું વીતી ગયું. જેઠ મહિનો આખો કોરો ગયો એટલે લોકોના પેટમાં ફાળ પેઠી. ગામના ઢેઢ ભંગિયાઓ પૂતળા મતર્યા હશે કે કશાક કામણ ટૂમણ કર્યા હશે એવા શક પરથી બે ચાર હરિજનને પીટી નાખ્યા. પણ એથીય કશો ફેર ન પડ્યો. અનાજના ભાવો વધતા રહ્યા અને જીવા ખવાસને બખ્ખા થઈ પડ્યા. ખુદ મુખી ભવાનદા પણ દોહલા દહાડામાં જીવાની ઠેકડી કરતા, એલા જીવા, તે બહુ સારી શક ને હાઠડી માંડી છે એટલે પહેલી સાલમાં બખ્ખા થઈ પડ્યા, પણ હવે હાવ કરીય ને મેઘરાજાને છૂટો કરીય. તારા છૂટકા બુટકા હદાયે છોડી દે ને ગામના ગરીબ માણસ ઉપર દિયા કર્ય. આકાશમાં અષાઢી બીજ ઊગી. એના દર્શન કરવા ગામ આખું પાદરમાં ઉમટ્યું. આંખે ઝામર મોતિયાને લીધે ઓછું જોઈ શકનાર ડોસા ડગરા પણ જિજ્ઞાસાથી આ બીજ માવડીના દર્શન કરવા બહાર નીકળ્યા. બીજના ચંદ્રનું ડાબું પાંખડિયું ઊંચું છે કે જમણું પાંખડિયું એનું અવલોકન થયું. નક્ષત્રની સ્થિતિ સાથે એનો મેળ મેળવાયો. જાણકારે નખતર પરથી હવામાનની આગાહી કરતા બદલી વાક્યો ઉચ્ચાર્યા અને ઉજ્જડ આકાશ તરફ તાકી રહીને સહુએ એકી અવાજે આગાહી કરી, ઓણ સાલ તો છપ્પનિયા આઠે એવો કાળ પડશે. બીજે જ દિવસે મુખીએ મેઘરાજાની આરાધના માટે ઉજાણી યોજવાનું એલાન આપ્યું.
અને ગામ આખું ઉઘાડે પગે ને ઉઘાડે માથે મેઘરાજાના મનામણાં કરવા ઓજતને કાંઠે એકઠું થયું. પ્રાર્થનાઓ થઈ, રામધૂન ગાજી, ધોળ અને ભજનો ગવાયા. આ ઉજાણીના સમાચાર સાંભળીને સાપરથી કામેસર ગોર ખભે ખડિયો નાખીને દોડતો આવ્યો. એણે દુકાળમાં અધિક માસ એવું સૂચન કર્યું. મેઘરાજાનો કોપ શમવવા એણે મોટો યજ્ઞ કરવાનો પ્રસ્તાવ મૂક્યો. ભોળા ભવનદાએ આ પ્રસ્તાવ સ્વીકારી લીધો અને ગામમાંથી ઘર દીઠ અને સાથી દીઠ રૂપિયો રૂપિયો ઉઘરાવીને ઠાકર મંદિરમાં યજ્ઞ કરાવ્યો. હાદા પટેલને આવા ક્રિયાકાંડમાં બહુ શ્રદ્ધા નહોતી. એણે તો ગોબરને સૂચના આપી દીધી. વાડીના કૂવામાંથી ગાળ ઉલેચી નાખો. ઓણ સાલ ભર ચોમાસે કોસ જોડવાનો વારો આવવાનો છે. માંડળ અને ગોબર બંને પોતાની વાડીઓમાં ગાળ કાઢવા પ્રવૃત્ત થયા. પણ અરજણને સાદુળ સમજીને માંડળીએ લાકડીએ લાકડીએ ખોખરો કરી નાખ્યો. પછી બીજો કોઈ સાથી એને ત્યાં રહેવા તૈયાર નહોતો થતો, તેથી ગોબરે જ એ મજૂરી કરવાની હતી. માંડળ, ગોબર અને સંતુએ મળીને બંને વાડીઓમાંથી ઉલેચી શકાય એટલો ગાળ ઉલેચ્યો, પણ એથીયે કશો ફેર ન પડ્યો. ઓણ સાલ ઓજતની સાચી ગણાતી સરવણીઓ જ ખોટી પડી ગઈ હોય એવું લાગ્યું. તો હવે તળ ઉડેરું ઉતારો, હાદા પટેલે આદેશ આપ્યો. વાવ્યમાં સાગડી નાખીને બે હાથ ઉઘેરું ખોદી નાખો તો નવી સરવણી નીકળશે. પણ પાકા પથ્થરનું તળ તોડવું શી રીતે? સાગડીનું પાનું ભાંગી જાય એવા મજબૂત કાળમેંઢને કાપવા શી રીતે? ધાર ધરબીને ટેટા ફોડો, હાદા પટેલે સૂચન કર્યું. ગોબરને માંડળને બંનેને આ સૂચન ગમી ગયું. આમેય હવે શ્રાવણ મહિનો બેસી ગયો છતાં ઉજ્જડ આકાશમાં સમ ખાવાનુંય વાદળ દેખાતું નહોતું. તેથી વરસાદની આશા તો માંડી જ વાળી હતી. તેથી બંને ભાઈઓએ કોસ જોડવા માટે કૂવાનું તળ ફોડવાનો નિર્ધાર કર્યો. એક વહેલી સવારે ઉજ્જડ આકાશ તરફ નિરાશાભરી નજર નાખીને માંડળ અને ગોબર નેફે રૂપિયા ચડાવીને શહેરમાંથી પોટાશ ખરીદવા નીકળ્યા. Thanks for watching. Please subscribe my channel. Thank you.